હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો કાલે છે દશામાનું વ્રત ને આજે જવાનું છે આપણે મૂર્તિને એવું લેવા. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે ગામમાં. અત્યારે અમે આવ્યા છીએ દીદીની ઘરે અને અત્યારે થોડાક શોર્ટ વિડીયો બનાવવા જઈએ છીએ, તો ત્યાં જઈએ અને આવીને તરત જવાનું છે આપણે મૂર્તિ લેવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, વિડીયોમાં આવવાની છે બહુ મજા. તો ચાલો હવે જઈએ છીએ ગાર્ડને, તે ગાર્ડન પણ બતાવશું તમને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે આંબાડી સફારી પાર્કે પહોંચી ગયા છીએ અને અહીંયા આવે છે વરસાદ, મસ્ત મજાનો પવન છે.
ઓલો લીમડો જો આખો પડે પડે એવો છે, જો પગડી પડશે.
ગેટ છે, પવન આવે છે, વરસાદ આવે છે ધીમો ધીમો. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ આંબાડી સફારી પાર્ક. તો
જો સામે ગેટમાં લખેલું વિવા આંબાડી સફારી પાર્ક. તો ચાલો અંદર જઈએ છીએ, પછી ત્યાં જઈને મળીએ. તો જો આ છે આંબરડી સફારી પાર્કનો ગેટ.
આખો મસ્ત મજાનો જો ગેટ અહીંનો કેવો મસ્ત, અહીંથી જો અણકા અણકા
અણકા, ઓહો હો. આરતી, આરતી મગર, આરતી, આરતી મગર, આરતી મગર ઠેક અહીંયા છે.
આરતી મગર નહીં, વાજોરી મગર.
લાગે ને સાચી છે એમ. મોટું કેવું ફાડ્યું છે.
પાણીમાં હમણાં ડૂબકી લગાવશે, ડૂબકી ડૂબકી.
તો ઓની ઓલી પણ આ જો, હા સામે છે ત્રણ મણકા.
અજગર અણકા
તો ચાલો હવે અંદર એન્ટ્રી કરીશી.
છે.
તો જો અમે આવી ગયા છીએ અત્યારે ગેટની અંદર. અને જો આપણે ઊંધો હાવજ જોર્યો.
ઊંધો હાવજ નહીં, બે પગે ઊભો છે.
તે કેવું છે? હા, તો ત્યાં આગળ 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 જઈને બતાવીએ ઊંધો છે કે સીધો છે. કા હે?
મસ્ત છે, બે પગ ઉપર ઉપર, બે પગ ઉપર ઉપર, બે પગ.
તો આગળ જોઈએ કેવો છે.
મસ્ત છે, મસ્ત.
મસ્ત જ છે. મને તો ઊંધો લાગે છે કે ફોનમાં એવું લાગે દેખાય.
ફોનમાં એવું દેખાય. જા જા એલા મગર મગર
હા હા, એટલે આ તો મોઢું ઉપર છે ને ટાટિયા ઉપર છે.
હું મોઢું ઉપર છે. અજયની વાત ક્યારેક ક્યારેક કોઈને ન સમજે, મને ન સમજે. મસ્ત મજાનો છે, બે પગ ઉપર ઊભો છે. અને ક્રેન હુએ મેકો છે કાજે, ક્રેન હુએ મેકો, ટ્રેન આવી
હે નહીં નહીં, ટ્રેન આવી હતી. હા, ટ્રેન નહીં. હા તે ઓય સફેદ હાવજ જો.
પેન દેવાય થોડી. અહીંયા રહ્યો, મેં જોયો છે.
હે સફેદ હાવજ તો જો જીવતો જાગતો સફેદ હાવજ જો રહ્યો.
હા જા જા, મારા હાવજની માથે બે ફોટો પડવો છે.
હે સફેદ વ્હાઈટ હાવજ તમે આવો ક્યાંય જોયો નહીં હોય તો અમારે ધારી શહેરમાં છે. તો આરતી હવે આપણે ક્યાં પૂગી ગયા છીએ?
ગાર્ડનમાં મસ્ત મજાનું ગાર્ડન છે.
જો આ સ્પેશિયલ બાળકોની રમવાની વસ્તુ છે. અહીંયા જો ત્રણ ચાર લસરપટ્ટી છે અને અહીંયા ચાર હિંચકા છે અને ઓલી પણ એ પણ લસરપટ્ટી છે. અહીંયા બતક છે અને આગળ છે પાણી પીવાનું, બહુ મોટું છે. એ તો ત્યાં જઈને બતાવીશું. તો જો ત્યાં જવું ને તો જો આ નાના છોકરાને જે મારતી હિંચકવા મળી છે, એ હિંચકો તૂટી જાહે.
ને કેટલો મજબૂત હાકળ છે, હાકળ હાકળ
હું તૂટે જ નહીં. કયા હાકર ખાવાની? હાકર
ખાવાની હાકર.
જો આમ તો બધા આમ તો દક્ષિત તો
હા હા, દક્ષિત વાહ. આ પડશે પછી મોટા કયા કોણ ભાંગશે? હે ફ્રેન્ડ, આરતી કોઈ દી બદકમાં બેઠી નથી, એટલે જો અત્યારે બેહાડી છે મેં પરાણે પરાણે તેડીને બેહાડી છે.
ચકડોળ
કાંઈ બે એકતી નથી એટલે તેડીને બેહાડી છે.
ચકડોળ છે, ચકડોળ.
ચકડોળ છે, હા ચકડોળ.
મેરે ઘોડે
ઠીક ઠીક ઠીક, એવું છે. સાપ વાળું છે ને તો.
તો આ બધા જો છોકરા વરસાદમાં નાય છે, વરસાદ આવે છે મસ્ત. આજે જો બધાને બોલાવે છે. વાહ
પંછી બનું ઉડતા ફારું મસ્ત ગગન મેં, આજ મેં આઝાદ હું સફારી પાર્ક મેં.
વાહ વાહ,
કેમ પણ
એક નંબર. આ છે આંબરડી સફારી પાર્ક. વરસાદ ચાલુ છે અને આ મસ્ત મજાનું છે ગાર્ડન. જો અહીંયા ઝાડવા હેઠે અમે ઊભા છીએ. અહીંયા મસ્ત મજાની લોન છે.
ચોટી ગઈ ને ચોટી ગઈ ને.
દક્ષિતભાઈ વરસાદના પલરે આવ્યા.
ઓ મારે ઓ
અહીંયા જો એકદમ મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, કાંઈ ઘટે નહીં એવો. જો મસ્ત મજાનો. અમે અહીંયા ટિકિટ બારી ઊભા છીએ.
હાસી હાસી હા હાસી.
હાવ હાસે અજય અહીંયા રહ્યા, કટલેરી અહીંયા છે. દક્ષિત, વેદુ, વૈભવ, ટાટા ટાટા. એ તમે બધા વરસાદમાં નાયા, કેટલી મજા આવી? હે, આપણે ઓલા કણ અંદર હતા ને, અમે અહીંથી જો અહીંયાથી અહીંયા અંદર હતા, અહીંયાથી ગળકીને અહીંયા વી એવા છે ટિકિટ બારી. ટિકિટ બારીનું અહીંયા બંધ છે, કારણ કે ઓલી બાજુ નવું ટિકિટ બારી બન્યું છે. કાજે આજે ક્યાં દોડા લઈને જાય છે?
આ જો આ સેફ્ટી કવર છે.
સેફ્ટી કવચ. વાહ, વરસાદ થઈ ગયો છે ધોમ ચાલુ અને હવે જવાની તૈયારી કરી છે ઘરે, કારણ કે વિડીયો તો આમાં કઈ ઉતારી નહીં.
ઉભા ખાય ખાય ઉભા રે.
અહીંયા જો હાવતભાઈ બેઠા છે.
આવાજ ભાઈ બેઠા છે.
હા જો હાવતભાઈ કેવા સરસ મજાના નાય છે. અમે આવ્યા છે દશામાની મૂર્તિ લેવા. અહીંયા છે ગીરદી, દુકાને આવ્યા છે તો એ ભાઈ લઈ જાય છે ગોડાઉને. ચાલો જો અમે દશામાની મૂર્તિ લઈ લીધી છે. હવે જઈએ છે ઘરે મૂર્તિ લઈને. તો હવે જો અમે મૂર્તિ ને એવું બધું લઈ લીધું છે, ડેકોરેશનની વસ્તુ બધી લઈ લીધી છે, ફૂલ ને એવું બધું લઈ લીધું છે. તો હવે જઈએ છીએ અમે ગામમાં ફ્રૂટ ને બકાલું લેવા. તો ચાલો હું ને અજય જાય છે ગામમાં. અજય તો જો બહાર નીકળી ગયા છે સૂર્ય ગાડીમાં.
તો ચાલો હવે જઈએ છે ગામમાં. ગામમાં જઈ આવે, ખરીદી હજી થોડીક બાકી છે તો કરી આવીએ.
તો જો અત્યારે વાગ્યા છે રાતના 12 અને અમે દશામાની મૂર્તિ લઈ આવ્યા છીએ અને એ હવે સવારે બતાવશું તમને. અને જો અત્યારે ખાઈ પીને અમે નવરા તો બહુ મોડા થયા હતા અને મોડું મોડું જો અત્યારે આદરું હતું. તો જો આ મંડપ બનાવ્યો છે દશામાનો, એ પણ સવારે બીજા બ્લોગમાં બતાવીશું. અને જો આરતી અત્યારે મહેંદી મેલે છે, અત્યારે વાગ્યા છે રાતના 12, 12 વાગે મહેંદી મેલે છે આરતી.
બતાવી દો, બતાવી દો મહેંદી. જો મેં મારા હાથે કરી છે, કોઈને આવી કરવી હોય ને મસ્ત મજાની.
હા, આપણે બ્યુટી પાર્લર નાખી દેવું છે.
તો મને ઓર્ડર આપી શકે.
બ્યુટી પાર્લર નાખી દેવું છે આપણે, બરોબર. આરતીને આઈબ્રો આવડે છે અને વાર ટેસ્ટ કરતા આવડે છે.
હું ટેસ્ટ કરતા?
હા.
એટલે હું?
એટલે ટેસ્ટ કરતા એટલે ઓલા વાકડિયા સ્ટેન્ડ. હા.
સ્ટ્રેટ.
હા, તે જે હોય સ્ટેન્ડર્ડ કે સ્ટેન્ડર્ડ કે એ બધું આવડે છે, આઈબ્રો કરતા આવડે છે.
પાર્લર અહીં ખોલી લેવું મારે.
તો આપણે ખોલશું તો આપણે યુટ્યુબમાં હરી જાય.
આપણે બધું આ બધું આપણે બધે જેવું કરી બધું આપણું હાલે. હવે આ મહેંદી એમ થાય કરી કે માથામાં જો ભરી દીધું.
માથામાં.
હાલો, આપણું મંડપ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું.
તો મંડપ હજી અત્યારે નથી બતાવવું, એ મંડપ ફૂલ વિડીયો કાલે આવશે. આ તો અત્યારે
ખાલી
અત્યારે બનાવી નાખ્યો છે વિડીયો, આ વિડીયો કાલે મેળવવાનો છે.
મારી મહેંદી.
અને આ વિડીયોમાં પણ મજા આવવાની છે ફૂલે ફૂલ, અને જોવાનું ચૂકતા નહીં. અને આ વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો આ વિડીયોને અહીંયા આપણે પૂરો કરી નાખીએ. કાલે નવો વિડીયો બનાવશું. તો આ વિડીયોને અહીંયા જ રાખીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય. મેં જો આમાં મહેંદી કરી છે અને આમાં હવે જો અજય મહેંદી હાથમાં કરી દે ને તો થાય, કારણ કે હાથમાં જ મેં કરી.
હા, તે કરી દે, કરી દે, આમાં ફ્રી થાય
જો અજય કરશે ને તો વિડીયો બનાવીશું પાછું. બાકી આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ટાટા, બાય બાય. મળીશું નવા વિડીયોમાં કાલે દશામાની સાથે. જય દશામા.